આ મારો બદલો બંસર. હા, મારું જીજે ટુ. હા
મોરવાઈનું ઘર હેડી હેડી હું તો થાચ્યો.
એટલે હવે આબાદ થઈ ગયું હવે.
કેના હેડ હેડ કરીએ, કેટલો આગું હ.
હેડું તો પર જ ન થાય, સાધન તો મળે.
હું તો માથું ચડી ગયું, માથું ચડ્યું,
હ, આનું માથું ચડી જાય રે તને ગરમી પડી.
માથું ચડી ગયું. તો હેડાડી લાયા તમે તો હેડા હેડા કરો ચોય મેળ આવે.
એ તો હેડું ઉપર હતા, એ તો હેડું ઉપર તો બધું ચોથી હોય. મોરવાન ઘેર નહીં જવાનું.
તે મોરવા ગયા તો જવાબ કેટલા રહ્યા? મોરવાઈ એક રહી ગયો.
આ આવી ગયું એટલે હવે થોડું જ બાકી છે. એટલે હું મોથું સરી જાય.
હું હેડી હેડી માથું ચડી ગયું મને તો. એટલે હર્યું કાકા, હું તો થાચ્યો હેડી હેડી.
આ આવી ગયું લે મોરવાન ઘર તો આગું હ.
જો આટલું દેખાય રહ્યું
આ એક ખેતર હા,
તો કેટલું હેડા હેડા કરો તમે તો, અવારના લઈને નીકળ્યા હો.
એટલે હેડું ઉપર હતા. આપા પણ ચો તમે ગાડીઓ હોય તો ગાડીઓ લઈને આવીએ.
તો લાવી દો ત્યાં ગાડી હવે ગમે તે કરી, બાઈક બાઈક લાવો ને
ગાડી હવે લાવીશું, શું જમીન હોય તો લાવીશું. આપા પણ
કોકનું કરી નાખવાનું. ગાડી લાવી દો ખરા ગમે તે કરી.
લાવીએ, શાંતિ રાખ ને તું.
આ હેરી હઈ જીઓ એક તો આવતું નહીં.
પેલા હવે લાબાન કર ને પછી ગાડી લાબાન કર.
હવે તો
હા, આજ તો કોઈ ઠાર પડ્યો નહીં. હા, પેલા ભાઈને ફોન કરું, ફાઇનલ લાગુ થઈ ગયો. હલો, તમારું ફાઇનલ લાગુ થઈ ગયું હોય, પણ પહેલાં પૈસા મોકલાવજો દસ હજાર, પછી જ વાત બધી. કેમ કે હજુ જો પેલો એક તો પેલા મોરવાઈ બન્યો તો એમને આલે નહીં, એમને દોઢ લાખ ખર્ચો કર્યો તો હજુ એમને દસ હજાર આલે નહીં, તો એવું કરવાનું? એમને હોજ હું નહીં મોકલવા દેતો. હા, તો તમે દસ હજાર મોકલાવો પહેલાં, પછી આપણે જઈએ. તો પૈસા પહેલાં હું આખો દાડો કોમ કશું કરતો નહીં, આ હાગો બધો કરાવું. હા, તો જીમ બને તમે કરાવડાવો પૈસા જલ્દી હો ને, ભૂલતા નહીં ભાઈ, કે પછી ખબર ને મારી તો તમને. હા, વાંધો નહીં, એ સારું હેડો. હા, તો દસ હજાર આવી જશે. અમે પૈસા ખૂટ્યા હતા, અમે વાંધો નહીં હેડો.
કાકા મોરવાઈનું ઘર તો હોય પણ જો બંધ દેખાય એવું કરશે આવો.
એટલે આ ચમ બને લે પેલા બેઠા મોરભાઈ શું કરો લે?
હા, આવો.
એકમ બે રહીને તમે એકમ બે રહ્યા ખુંડીએ.
કોઈ નહીં, આ તડકો ખાવા જતો ખાલી.
હું આખો દાડો બેહી રહું
આવો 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 મહેમાન, બેહો.
હું આવો આવો એવું રાખ્યું.
તાન કોઈ ઠેકાણું પાડતા નહીં ગયા.
કેમ બેહો બેહો, એ તો પછી વાત કરી.
બે ભત્રીજા બે.
બેહો તમે, આ બાજુ આવો.
તમે આ બાજુ કાકા
આ ભત્રીજ
બેહો બેહો આ બાજુ.
તમે વાત કરો.
આ ભત્રીજાનું કોઈ ઠેકાણું પાડતા નહીં તમે.
તમે અમારું ઠેકાણું પાડ્યું?
તમ તમારું ઠેકાણું એક હા શું કીધું તું?
તમે એવું કીધું તું, તમને ખબર હશે કે
પણ હું ખબર હ કે આવું જ પડે ને હું ડખો પડે એમ કયો.
આ બધું મારે કહેવાનું એવું બધું? ચમ તમને હગું કરાવ્યું? પેલા કેટલા માગ્યા હતા પૈસા?
કેટલા માજેલા?
વીસ હજાર માગ્યા ને તમે દસ હજાર લે તો દસ બાકી રહ્યા ને તમારા.
હવે તો દસ આલે તેવું થઈ ગયું
સેટિંગ થાય એટલે હાલ લે દસ, હજુ
તાન.
એમને પહેરવા માટે દોઢ લાખ રૂપિયા આવ્યા,
હાલ સેટિંગ નહીં તો
હા,
તો પછી આમાં અમે દસ હજાર આલવાના આવ્યા.
એટલે પણ દસ હજાર હાલ દેશું.
પેલા દસ હજાર આલો તો હું લઈ આવું ને વહુ.
હું લઈ આવો તમે કે હું ઊંધી ઊંધી વાતો કરો, એવું ના ચાલે.
એટલે હું જ ના પાડી કે ના મોકલશો, એ મેં જ ના જ પાડી ને
એ વળી કે મોરવાઈને લઈને આવો તો જ લઈ જજો.
હા, એ તો પણ લાવીશું પૈસા હાલ
મોરો એમને આવે પેલાનું
હાલ લે હજી દસ હજાર તો
નહીં નહીં ચોથી લાવીએ.
ચમ ના હોય? બે કમાવો તમે
કશું ને વ્યાજવા લાવીને પહેરાયો ને,
એ વ્યાજમાં તો પેલા મને દસ ના આલ્યા હતા ને, વિચારવું હતું ને બધું.
પણ તમારે એક બોલવું હતું ને,
તો હું આ મને બે દાડામાં આલશી કહું.
એટલે હાલ દેશું હવે.
કેટલા મહિના થયા? છ મહિના થયા.
એટલે ચો છ મહિના થયા, છ મહિના થયા લે ભત્રીજા.
તોય છ મહિના નહીં થયા હજુ તો.
તારા જો હાલતા નહીં, હગું કરે એમ નહીં, હગું કરે તારના માર્યા હતા મેં તમને.
હા એ તો
તમે દસ હાલી છૂટ્યા પડે,
એટલે એ તો હાલ દેશું.
દસ દાડામાં કરી લે, કોઈ ખેડો આવો.
હા તમે કરશો?
દસ દાડા આમ ના થાય.
પેલા ફોન કરીને કહી દો કે લેવા આવો, પછી કરી લે.
હા
પેલા તમે પૈસા આલો તો અમુક હું જઈને જાતે લઈ આવું. મારા હાથમાં જ છે બધું.
એટલે આ હાલ નહીં પૈસાનું સેટિંગ.
એ ચમ ના થાય યાર? થોડા તો કરી આલો પડું ને.
એટલે દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો.
અમારે ઘર હું જોવું પડે કોઈ.
હું તમારા ઘરમાં જાય કરી નાખો વાળા મરવે લાગે હો ને.
અમે કોઈ કરી નાખે એવા નહીં કોઈ.
કરી જ નાખવા વાળા.
અમે
કરી જ નાખો તો પૈસા ડાયરેક્ટ વાત લાવી દો.
જો તમે તમે હગું નતું થતું, હગું કરાવી મેં
હા આગું કરાવી એમાં તો ના પાડી છે, પૈસા નહીં આલે તમને.
એ હવું કરાય એમાં શું થઈ ગયું? પૈસા નહીં આલે દસ હજાર?
પણ દસ હજાર લે ને તમે પૈસા આલશો તમે યાર.
એટલે દસ આલી છે ભાઈ, એટલે ભેગા થયું કે આલી છે ઈંડા બિંડા લઈને
તમે તો ભેગા થઈ રહ્યા. કેટલા મહિને આવ્યા તમે હોય? ફોન કરાવો મને,
તારા જવું કહેજો છે લેવા બીજી
હું તમને પછી કહું.
પછી નહીં, હાલ જ જરૂર છે.
તારા પણ તાન.
પછી શું કરવાનું?
હું એમને ફોન કરી જોઉં પછી હું કહે રહ્યો
લાઈન
એટલે શેતરનું કોમ મારે ઈંડા બિંડા ઉતારવાના,
તે નહીં, બીજો બીજો મજૂર કરી દેવાના આપણે.
એટલે મજૂરી પૈસા નહીં આલવાના.
મજૂરને પૈસા નહીં આલવાના?
હા તો તમે બેહો, હું ફોનમાં વાત કરી આવું કે રહ્યો.
હા હા વાત
શું નથી ખબર? આવો છો લાવ કરું ભગત.
હા તો પાછળથી ખાવ પડી.
હવે ચો લાવ દસ હજાર રૂપિયા હાલવા.
એ તો કરીએ, શાંતિ રાખ ને.
ગમે તે કરો, મારે જોવું આજના જ.
તું શાંતિ રાખ, ઘરે વાતા કાકો ને બેઠ્યો.
આજ લેતા આવજો તો વાત કરો ગમે તે.
એ તો જે વાત કર.
શું કરો લે? શું કરો?
કોઈ નહીં, એટલે ઉભો હતો.
તો આ તમે ઉભા ના કોણ હતા?
એ તો મહેમાન આયા હું.
મહેમાન આય તો આય
ઓહો, કેટલું બિના રાભા મેકાય નકરો કેટલો.
કોણ આવ્યો? મહેમાન તમારા મહેમાન?
ઓહો મહેમાન તું હું કહું ખબર ચોય જવું ને તું સીધો અહીંથી રસ્તો વગર ખોટા મેં.
હા, મળતા હું. ના, મહેમાન આયા, આપણે મહેમાનને મળવું પડે ભયા.
અલે અલે તું હમણાં ખોટું હમણાં લોચો પડશે મહેમાન ના.
ના ના, તું કશું આબરૂ થતી નહીં, મહેમાનને મળો.
આપડે આપડે ગમની આપણું જાય લે બુડા. અલે આ મહેમાન જોડી ગયો. હા
હા મહેમાન, બસ ક્યાં કે મહેમાન સારું?
હો કેવું મહેમાન સારું ને? ઓળશે નહીં તમને
બસ સારું.
આ ભાઈ હોન કાકા કુટુંબમાં
એવું? અરે બેહો ને
લ્યો
એવું
બેહો. લે આ મહેમાન ને કોઈક લોચું પી લાય એવું લાગે મને બોલે.
લાગે કમ્પ્લેટ લાગે.
કેમ આયા તા લઈ
અલે આ મોરવાઈ ભેગા થવા આવી તાન.
કયા મોરવૈયા કને બનાવ્યો?
એટલે આ ભત્રીજા સંબંધ કરાય
અલે રાભા તું બંધ થાય ને, બંધ બહુ નહીં
અલ્યા આ ઓના મોરવાઈ બનાવાય લે તારા
ચમ?
ચમ મોરવાઈ ના બને.
આ મોરવૈયા લે આવો
એટલે મોરવાઈ છે ને તારા અમારા ભત્રીજાનો તાન.
એવું હોય સારું કર્યું ને
તાન બધું સારું કર્યું મેં તો, જો ખરાબ કર્યું તાન.
એટલે કશું સારું કર્યું, હું સારું કર્યું હોય.
સારું કર્યું, તમે તો ધક્કા ખાવા પડે.
તાર
એટલે લઈ આવતા જ નહીં, હવે આવતા નહીં અંગાત.
ઓલા ઓના મોરવાઈ તો બનાવાય જ નહીં.
ભલે આ
અલે રાભલા હોબર તું પીન ચોથી આવ્યો એટલો બધો
તાર ઓવર
ચમ
નકરો મેકાય.
મોરવાઈ ના બનાવાય, આ તો પૈસા ખાવું હે, મોરવાઈ નહીં પૈસા ખાવું હે.
એવું ના હોય. અલે આ મોરવાઈ આવું વાત કરો લે,
તાર તાર
એ ખોટું બોલાઈને હગું નહીં કર્યું ને એટલે મેં એ તો
તાર સંબંધ નહીં કરાયો
સંબંધ તો થઈ ગયેલો અમારો, પણ ઓના પાસે નહીં કરાય મેં.
એટલે તાન.
એ તો મેં નતો કર
ઓને મને એવું કીધું તું ખબર હે?
હા
હું એક દાર જતો હા,
શું કીધું
હા
મારો મોરવાઈ બનો ને તો હું કહેવાય પચાસ હજાર પેલા મને મોરવાઈ ના આલવા પડે. હા અરે ઓ હા
એવું ના હોય.
તે હું પચાસ હજાર શું માગ્યા હતા?
એવા ઈ તાણ તમારા કેટલા બાકી જો વી બોલે ને હવે
વીસ જ કીધા હતા. તે એમને વીસ જ કીધા હું તે.
હોવે વી ના જ માગન તાન.
મોરવાઈ પૈસા માગે લે તાણ પછી
એટલે કોકનું સારું કરવાનું હોય.
કાકા આ બાજુ આવો. ભાઈનું રાખ્યું નહીં તો આપણે તો રાખશે યાર,
એ રાભા તું આબરૂ ના
એટલે
પોતાનો ભાઈ હતો એ.
કાઢે મારી.
મોરવાઈ ખતરનાક લાગે
તું એના કરતી ઘેર જજે, તું એના કરતી કોકના ધંધા ઉપર પાટું ના મારે આવરી.
હવે લાય આવો મોરવાઈ તમે.
ખબર છે ને પડતી? તારું હગું નહીં કરાય એટલે મેં
તમે ડાયરેક્ટ એ લઈ આવો.
એવું.
ડાયરેક્ટ તો ના મોકલું, ચોથી મોકલતા છી.
અરે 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 ને પૈસા ખાવું અરે
તો ડાયરેક્ટ જ લેવા જવું પડશે. હા,
ડાયરેક્ટ તો ના મોકલું મારો વગર મેં હું મોરો એવું.
એટલે દસ હજાર માં આવ્યો યાર.
હા માગા દસ હજાર.
તાન વીસ હજાર નક્કી કર્યા હતા.
આ પૈસા ખાવું આ મોરવાઈ નહીં, આ પૈસા ખાવું, આ કહય કહય
તે દસ હજાર તો લઉં જ ન કહે નહીં હું.
એ મારે પૈસા લાવો તો લાવવાના કેજો.
તમારે એમ નહીં, મારી વાત સાંભળો.
હા, ભત્રીજો એટલે એક દોન લઈ જઈ જાય હજુ વળી લાયા જ નહીં.
તમારો છોકરો તમારો ભત્રીજો આવ્યો, તમારા ભત્રીજા બહુ આવી સુધી. હા તો આરા વચ્ચે હરિયો કરી નહીં મોકલા દેતા.
મેં
એટલે દસ હજાર માગે હતા તો
ઓહો
તે દસ હજાર તો હાલ હું
લાવવા દસ હજાર.
તાણ તો પદા હજાર હના હોય મોરવાઈ ના.
લઈ આવું છો ના પારું લે.
મોરવાઈ તો ખાલી લુકડો જ હોય, બીજું કોઈ ના હોય મોરવાઈ
તાન
ચમ
તો.
દસ હજાર તો હાલે છે.
લોકડો
તાણ દસ હજાર તો લઈ બેહાય.
બીજા હજુ બીજા દસ હજાર લેવા
તે દસ હજાર લગન પહેલા આલ્યા હતા
તાણ હોતા હશે દસ હજાર.
ઘરે ફરી તો લાવવાના કેજો.
ભાઈ. તું ન્યાકરણ કરજે રાભા, ખોટું હમણાં મારા હાથ ઉપડી જશે તાર ઉપર.
હા તોનું ઉપર ભમાઈ નાખું હાથ ઉપર. વાહ હેડો અમને તો હેડો આમ ભમાઈ નાખી એમને.
અલ્યા તું ન્યાકરી જાય એના કરતી ખોટા ધંધા પર પાટો મારું
વાપરો મહેમાન, જો હું તમને ઓળખતો નહીં પણ એટલું
હા હા
ખોટું કોક ના.
કહું, આ અરે મોરવાઈ બનાવ્યો બનાવ્યો તમે
તો જજો
હા,
બીજાના મોરવાઈ બનાવતા નહીં. આ તમારા ભત્રીજાની જિંદગી બગડશે. અને તમે બારો બાર જઈને કટલો કરો, મોરવાઈ વચ્ચે આવો ખરાબ મળે ને તો મોરવાઈને કાઢી નખાય.
બગાડીને જ મેલી ને તાન કાઢી જ નાખવું પડશે.
ખાલી જો તમે તેરવા હો, ખાલી ખબર પડે જજો. ખાલી મારા વગર મોકલું ના મોકલું, મારા વગર હવે તો ના મોકલું.
એટલે
જો હવે તો મારા વગર નવ ના
શું કરશો કાકા હવે?
બે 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 બે
મોકલું. હવે તમે દસ હજાર લઈને આવજો અને ઓની વાત તો મારી એના ચોરી છો એને લઈ જજો
એટલે આપણે પૈસા હાલી દેશું.
તમે. આમ એના ડાયરેક્ટ તેરી આવો તમે જો એની વાત મોનો જો.
હા, એ
આજે ફોન કરીને કર્યું?
ફોન તો અમારે જે વાત કરી હવે તો નહીં જ મોકલવાનું. જો હું ના પાડું જો ખાલી તમે ડાયરેક્ટ
હવે કાકા આપણે ડાયરેક્ટ જવું પડશે, લાગતું નહીં મોરવાઈ મેળ આવો.
ડાયરેક્ટ નહીં જવાનું, મોરવા નહીં જવું પડે અંગાત.
મારા વગર તો મોકલવાના જ નહીં રહ્યા. જો એટલી કહી દીધું.
શું કરશે તારે હવે?
જો
એ તો આવશી તમ નહીં આવે.
હું નહીં આવવાનો. તમે પેલા પેલા રાભલાની વાતો માં જો
બે આવો તો ખરા પેલા. એટલે એ તો પી ગયેલા તો સમજ્યા લે.
એ જરા ને બધી ખબર હે મને.
હું ખબર બેહો પેલા.
મારે બેહું નહીં, મારે કોમ હજુ
એ તમારો પોતાનો ભાઈ હતો તમે એનું રાખ્યું નહીં તો અમારું તો રાખવાના.
હા હા,
એ કુટુંબમાં થાય અમારે.
આ તો ભાઈ જ થાય ને, કુટુંબી ભાઈ થાય ને.
તમે તાર તમે જઈને ડાયરેક્ટ પર દસ હજાર આવશો તાર મેરા આવશે તો જ મેં
એ મહેમાન કહેવાય.
એ પૈસા આની દેશું લે કના રાશે.
કેટલા મહિના કરે એમને એમ તમે તો યાર.
એટલે મહિના વખત દે પણ
આવો કાકા, કેવું હો ગયો?
હાય ભત્રીજા, બસ સોંધ્યા મહેમાન જ બેઠા છે.
આ મહેમાની
ઓહો
મજામાં ને બીજું બસ હું જોવો બીજું.
હો બધા હું કહું આપણું મોડે ભાઈ બનો ને યાર.
બોલો ને ભત્રીજા,
હવે
આપણે તે હેડને થઈ કરી દઈએ હગું.
ક્યારે કરશો ભાઈ?
હેડ કાલ જોવા જઈએ.
ક્યારે?
કાલે જ આપણે તો હું હતો કાલ નહીં તું તૈયાર થઈ જઈએ દસ વાગે.
અરે કાલ ગયા હેડો. હવે તો થઈ જાવ હેડો.
આ દાઢી બાઢી બાલ બાલ કપાઈ નાખજો પાવ મસ્ત.
કમ્પ્લીટ યાર, કમ્પ્લીટ થઈ જવું હવે.
લે
આ મેમ
પેલા અમારું તો પૂરું કરો.
તારા અમારું પૂરું કરતા નહીં, બીજે મોરવાઈ બનવા ગયા.
એ તો ભત્રીજાનું હગું કરાવવું ચંપલ
હા, અમારું પૂરું કરો પછી મોરવાઈ બીજે બનો.
એ તો અલે એ તો કોઈને
તમે હોવાનું થયું?
એટલે રિહાન જે જો મોરવાઈ કોઈ હવા એટલે થયો કોણ પાતા ને પૈસા માગ માગ કરે.
ભત્રીજા
હા લે,
તાન પૈસા આવો પૈસા તો તે લાવવાના કેજો.
તો પૈસા ચાલો પેલા કઈ લાઈને આલવા કરવાના.
દોઢ લાખ તો આલે.
એ વાત સાચી. તો ભાઈ કેટલા તો ભાઈ મારા કેટલા લેશો તમે હોના?
ભત્રી વીસ હજાર જ કીધા. દસ પેલા દસ લગન પછી કીધા હતા મેં.
પણ હાલથી તો ને આવી ગયા અમે.
તાન
પણ હવે છ મહિના થઈ એમને તો પછી હું તો તેરવા જવું તાર એમને તો.
એટલે એટલે હાકા છ મહિના થયા, હવે હાલ ખેતી નહીં, હજુ એંડા ઉતારીએ લઈએ ગંજમાં ભરાઈએ, પૈસા આવે
પણ પૈના માટે તો દોઢ લાખ રૂપિયા આવ્યા હતા.
એટલે યાર સો સો હાથ બાર મહિના રાખવું પડે યાર, પછી વાસીદાના બધા કેવું હાલવાના હોય.
તાના હાલીએ કે તાન. હા,
તાત્કાલિક તો લઈને આલ દેવાના.
હા.
હવે હાલ નહીં કે દસ હજાર હાલો
મેં પેલા લગન પેલા દહ લીધે બરોબર, એમને બે મહિના બે દાન વાયદો હતો, બે દાન વાયદો તો ના હાલે તો હું ચો.
હાલી શું દસ તો હાલે.
હા તો દહ જ લેવાના, વી તો આલેલા, પેલા આલેલા ને દહ તો વી તો
એટલે કાકા મારું તો તો કઈ યાર
શું ના પાડી છે?
એટલે મહેમાન તમે સંબંધ કરાવાય?
શું થયું લે?
તમે કોણ કરો?
હોવે લે.
તમામ શાંતિ રાખો,
એટલે આમ મોરે બનાવતા નહીં.
ચમ
શાંતિ રાખો, પૈસા છે યાર.
એટલે આ વીસ હજાર તો લઈ ગયો ને બીજા દસ હજાર માગે
તું મારું નથી કરી નાખી ને લે.
એ તમારે તો કરી જ નાખશે અમે તાન.
એવું હે?
ઓવે સંભાળજો, અમે વેટાઈ જઈએ.
એ તો બુઆ ભાઈ.
આ ભત્રીજો ઉભો થઈ ગયો ને એવું.
ના કાકા,
ભત્રીજા આપડે કાલ જઈએ દસ વાગે એવું કીધું.
ના કાકા મારે નહીં આવવું હવે યાર, બસ ચાલશે બસ.
ચમ? અલે હું કરાવું બુડ્યા.
ના હવે માને કે હું જવો કાકા.
એટલે બનાવે લે મોરભાઈ.
ના મારે નહીં બનવું.
હારું
અલે નહીં પૈસા લઉં,
ના ના ચાલશે.
જો આ તમારા વાપરીને તો આ તમારા પોતાના માણસો જ નહીં ઉભા રહેતા,
તો
પોતાનો ભત્રીજો નહીં ભરે તો તમે અમારું
એ તો ભત્રીજા
પોતાનો ભત્રીજો જ નહીં ઉભો હતો.
તો કરશે.
મારે કરાવવું ને એ તો તમારી વાતોમાં આવ્યો છે અત્યારે.
શું વાત કર, તમારે શું કરવાનું કહેજો.
તમે કોઈ કીધું છે તમે દસ હજાર લઈને આવજો, હું
આનો આનો ફેસલો કરી આલો અમને.
હા રે
તમને કીધું ને દસ હજાર લઈને આવજો, તમારે થઈ જશે ફાઇનલ. બસ
હા રે, ફોન કરીશું.
હા હા તાર શું કરશે કાકા હવે?
એમને તમે તેરવા ડાયરેક્ટ મોકલો મને.
એટલે મોરભાઈ મેં મોરભાઈ ભરતો જ મેળવો પડશે હવે.
તે પર તો ડાયરેક્ટ જ જઈએ, હું ડાયરેક્ટ ફોનમાં વાત કરી લઉં કે
આપણે ડાયરેક્ટ જઈએ, એને દસ હજાર હાલવા આવું, પણ મને મોરભાઈ પૈસા નહીં હાલવા.
હા મોરવાનો રૂપિયો નહીં હાલવો હવે.
હા એ હો મોરભાઈ પડી રહેતો બહુ પાવર કરે, પૈસા લેવા જજે.
હોક પડી લેતો પાવર આવી ગયો, પૈસા લેવા દે બધું કરો.
એટલે આ લોકો ગમે છે શેતરતો છે નહીં.
ત્રણ સીસી નાખ્યા છે.
તાન.